મારું નામ નીતા મુકેશ દવે. એટલે શરૂઆતમાં મને દાંત દુખે એવું લાગતું હતું. કરંટના ઝટકા આમ અસહ્ય, હું પાણી બી ના પી શકું, બહુ જ ભયંકર દુખાવો હતો. એમાંથી બે વર્ષથી પસાર થઈ રહી હતી.
અને એને દુખાવો થતો તો એ અવાજથી આમ બહુ અમને, અમે નહોતા સહન કરી શકતા, એટલો એને દુખાવો થતો હતો એમ.
લીવવેલ હોસ્પિટલમાં ડૉક્ટર હિતેશ પટેલને ત્યાં સારવાર લઈ જુઓ તો રિઝલ્ટ બહુ સારું આવશે. ઇન્જેક્શન દ્વારા એ લોકો એની ટ્રીટમેન્ટ આપે છે અને એના થકી જ આપણને કરંટના ઝાટકાઓ જે હોય છે એ દૂર થઈ જાય છે અને એની કોઈ જ તકલીફ કરંટના ઝાટકાની રહેતી નથી. ત્યારે હું નોર્મલી, એટલે મારું આ ટ્રીટમેન્ટ કર્યાના દસ બાર દિવસ પછી એકદમ નોર્મલ રીતે ચા બી ગરમ હોય તો પી શકું છું, ઠંડુ બી પાણી પીવું હોય, આઈસ્ક્રીમ ખાવું હોય, નોર્મલ રીતે જે પહેલાંની લાઈફ હતી મારી એ રીતે અત્યારે નોર્મલ જ થઈ ગયું છે.